વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટરની લારી જોઈ રહ્યા છો, આ લારી વેચવાની છે અને હાઇડ્રોલિક વગરની સાદી લારી છે. વિડીયોની અંદર હું તમને આ લારી એટલે કે રેકડાની ટોટલ જવાબદારી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જયંતિભાઈને આ લારી વેચવાની છે. મિની ટ્રેક્ટરની હાઇડ્રોલિક વગરની સાદી લારી છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની આ સાદી લારી છે, જે તમે મિની ટ્રેક્ટરમાં ચલાવી શકો છો અને સાથે સનેડો ગાડીની અંદર પણ ચલાવી શકો છો. ત્રીસ ફૂટની આ લારી જોવા મળશે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ લારી રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં લારીના માલિક જયંતિભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. લારી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. લારી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. લારીની અંદર ક્યાંય પણ સડો નથી, કંપની કલરમાં છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં, હેવી મટીરિયલથી બનેલી આ લારી છે બે હજાર અઢારના મોડલની. હવે કિંમતની વાત કરું તો બત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં જયંતિભાઈ થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. લારી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો છે લાઠી, દામનગર ગામે જોવા મળશે. હવે લારી લેવી હોય તો જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયંતિભાઈના બાઉતેર આઠ અડતાલીસ વાળા નંબર પર ફોન કરી લારી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.